Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. Gujarat medical education and research society હેઠળની તેર કોલેજોમાં ફી ઘટાડાની રાજ્ય સરકારની જાહેરાત. કચ્છના ટાપુ પરથી BSFએ શંકાસ્પદ માદક પદાર્થના દસ પેકેટ પકડ્યા. અમદાવાદ મહાનગરપાલિકાએ અત્યાર સુધીમાં અગિયાર લાખથી વધુ વૃક્ષોનું વાવેતર કર્યું. વલસાડના ત્રણ આરોગ્ય કેન્દ્રને રાષ્ટ્રીય કક્ષાનું NQAS પ્રમાણપત્ર એનાયત. રાજ્યની જિલ્લા સહકારી બેન્કો ગ્રામ્ય સ્તરે તેમની સેવાઓનું વિસ્તરણ કરી શકશે. અને આગામી સાત દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના. સમાચાર વિગતવાર. Gujarat medical education and research society જીએમઈઆરએસની તેર મેડિકલ કોલેજો માટે નવું ફી માળખું જાહેર કરાયું છે, જે અનુસાર સરકારી ક્વોટાની પંચોતેર ટકા એટલે કે પંદરસો જેટલી બેઠકો માટેની ફી ઘટાડીને ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયા, જ્યારે કે મેનેજમેન્ટ ક્વોટાની બેઠકો માટેની વાર્ષિક ફી બાર લાખ રૂપિયા કરવામાં આવી છે. આ પૂર્વે સરકારી ક્વોટાની બેઠકોની ફી પાંચ લાખ પચાસ હજાર રૂપિયા, જ્યારે મેનેજમેન્ટ ક્વોટાની ફી સત્તર લાખ રૂપિયા કરાઈ હતી, જેને લઈને રાજ્યભરમાં મેડિકલના વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ દ્વારા ફી ભાવ વધારા સામે દેખાવ કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને મળેલી કેબિનેટની બેઠકમાં વિદ્યાર્થીઓના હિતમાં આ નિર્ણય કરાયો હોવાનું પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું. કચ્છના જખૌ વિસ્તારમાંથી માદક પદાર્થો મળી આવવાનો સિલસિલો યથાવત રહ્યો છે. Kutch જિલ્લાના અમારા પ્રતિનિધિ હેમાંગ પટણીના જણાવ્યા અનુસાર સરહદ સુરક્ષા દળ BSFએ ગઈકાલે ભુજના જખૌ કિનારે એક ટાપુ પરથી શંકાસ્પદ માદક પદાર્થના દસ પેકેટ ઝડપી પાડ્યા છે, જેનું વજન આશરે દસ કિલોગ્રામ છે. બીએસએફના નિર્જન ટાપુઓ દ્વારા જખૌ દરિયાઈ વિસ્તાર અને ક્રીક વિસ્તારમાં સઘન શોધખોળ શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ગત જૂન માસથી બીએસએફને શંકાસ્પદ પદાર્થોના એકસો બાણું પેકેટ મળી આવ્યા છે. અમદાવાદ મહાનગરપાલિકાએ સો દિવસમાં ત્રીસ લાખ વૃક્ષોના વાવેતરનો સંકલ્પ લીધો છે. મહાનગરપાલિકાએ પંદર જૂનથી શરૂ કરેલા આ અભિયાન હેઠળ અત્યાર સુધીમાં અગિયાર લાખથી વધુ વધુ વૃક્ષોનું વાવેતર થઈ ગયું છે. આ અંગે માહિતી આપતા અમદાવાદ મહાનગરપાલિકાની રિક્રિએશન કમિટીના અધ્યક્ષ જયેશ ત્રિવેદીએ આ મુજબ જણાવ્યું.
અત્યાર સુધીમાં બાવીસ જૂનથી શરૂ કરીને પંદર જુલાઈ સુધીમાં અગિયાર લાખ ચોત્રીસ હજાર છસો તોતેર વૃક્ષોનું વાવેતર થઈ ચૂક્યું છે. આપણે જેટલા પણ સેન્ટ્રલ વર્જવાળા રોડ છે એની અંદર એક પેટર્ન નક્કી કરી છે. જે જગ્યાએ વધુ પડતા વાહનોની અવરજવર છે, જે પબ્લિક જ્યાં અવરજવર વધુ કરે છે, એવા સેન્ટ્રલ વર્જ ઉપર, એવા રસ્તા ઉપર કેનોપી ટાઈપના વૃક્ષોનું વાવેતર વધુ થાય એ પ્રકારનું આ વખતે આયોજન કર્યું છે, જેના કારણે ઉનાળામાં પણ નાગરિકોને એનો ફાયદો મળતો રહે.
કેન્દ્રશાસિત પ્રદેશ દમણ ખાતે વન વિભાગ દ્વારા વન મહોત્સવની ઉજવણી અંતર્ગત દરેક ગ્રામ પંચાયત વિસ્તારમાં વૃક્ષારોપણની કામગીરી ચાલી રહી છે. તંત્ર દ્વારા દરેક ગ્રામ પંચાયતના વિસ્તારમાં ઓછામાં ઓછા બસો પચાસ રોપા વાવવાનો લક્ષ્યાંક છે. ગઈકાલે દુનેથા ગ્રામ પંચાયતમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
મોટી દમણની ત્રણ ગ્રામ પંચાયતોમાં રોપાઓ વાવવામાં આવ્યા છે, જ્યારે નાની દમણમાં આ કામગીરી ચાલી રહી છે. Valsad જિલ્લાના Valsad તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ધરસણા, પેટા કેન્દ્ર સોનવાડા અને વાસણના આરોગ્ય અને સુખાકારી કેન્દ્રને એનક્યુએએસ એટલે કે National Quality Assurance Standard Accreditation રાષ્ટ્રીય કક્ષાનું પ્રમાણપત્ર એનાયત થયું છે. આ સિદ્ધિ બદલ રાષ્ટ્રીય સ્તરે Valsad જિલ્લાને ગૌરવ પ્રદાન થયું છે. ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં Valsad આવેલી રાષ્ટ્રીય સ્તરની ટુકડીના નિષ્ણાંતોએ Valsad તાલુકાના ધરાસણા, સોનવાડા અને વાસણ ગામના આરોગ્ય અને સુખાકારી કેન્દ્રમાં આરોગ્યને લગતી વિવિધ સુવિધાઓની ચકાસણી કરી હતી. સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર મોડલના પાયલટ પ્રોજેક્ટને બનાસકાંઠા અને પંચમહાલના સફળતા મળ્યા બાદ રાજ્ય સરકારે તમામ જિલ્લાની સહકારી સંસ્થાઓમાં તેનો અમલ કરવાનો નિર્ણય લીધો છે. આ પહેલના અમલીકરણ બાદ જિલ્લા સહકારી બેન્કો ગ્રામ્ય સ્તરે તેમની સેવાઓનું વિસ્તરણ કરી શકશે. આ પહેલનો હેતુ ગુજરાતની હજારો સહકારી મંડળીઓના બેંક ખાતાઓ અને થાપણોને જિલ્લા અને સહકારી બેન્કોના નેજા હેઠળ કેન્દ્રીયકરણ કરીને તેમની વચ્ચે સહકાર વધારવાનો છે. આ અંગે ગુજરાતના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ આ મુજબ જણાવ્યું.
તો બનાસકાંઠા અને પંચમહાલમાં લગભગ બે મહિનામાં જે સફળતા મળી, લગભગ ચાર લાખ ચુમ્મોતેર હજાર જેટલા બેંક એકાઉન્ટ ખોલ્યા અને લગભગ નવસો ને છાસઠ કરોડની ડિપોઝિટો આવી. સાથે સાથે લગભગ સત્તરસો કરતાં પણ વધારે મંડળીઓને બેંક મિત્ર બનાવવામાં આવી. એટલે બેંક મિત્ર જે બનાવે એને માઇક્રો એટીએમ આપવામાં આવે. એટલે ગામની અંદર આ એટીએમ લઈને કોઈ વ્યક્તિ જાય, કોઈને પૈસા ઉપાડવા છે, કાર્ડની ખરીદી કરી, લગભગ ત્રણ લાખ ત્યાસી હજાર જેટલા રૂપે કાર્ડ એ ગામના લોકોને આપવામાં આવ્યા અને લોકોને ફાયદો થઈ રહ્યો.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. ગાંધીનગરના State Emergency Operation Centre S E O C ખાતે weather વોચ ગ્રુપની બેઠક યોજાઈ ગઈ, જેમાં રાજ્યમાં ચોમાસાની સ્થિતિ અને તે માટે તમામ વિભાગોની તૈયારીઓ અંગે સમીક્ષા કરી તમામ વિભાગોને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપવામાં આવી હતી. આ બેઠકમાં હવામાન વિભાગના અધિકારીઓએ વરસાદની સ્થિતિ અંગે માહિતી આપતા જણાવ્યું કે આગામી સપ્તાહ દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. આજથી બાવીસ જુલાઈ સુધી સૌરાષ્ટ્રના રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા તથા દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી અને Valsad જિલ્લાઓમાં અતિભારે વરસાદની સંભાવના છે. જે સંદર્ભે સંબંધિત વિભાગો સાથે જરૂરી ચર્ચા કરી સંભવિત જોખમો સામે એલર્ટ રહેવા જણાવાયું છે. ગાંધીનગરના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના જણાવ્યા મુજબ રાજ્યમાં ગઈકાલે સવારે છ વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી બોતેર તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ પાંચ ઇંચ વરસાદ ગીર સોમનાથ જિલ્લાના પાટણ, વેળાવળ, જૂનાગઢના માણાવદર, માંગરોળ અને માળિયાહાટીના તાલુકાઓમાં વરસ્યો છે, જ્યારે રાજકોટના વિંછિયા તાલુકામાં ચાર ઇંચ વરસાદ નોંધાયો હતો. આ સિવાયના તમામ તાલુકાઓમાં ત્રણ ઇંચથી ઓછો વરસાદ વરસ્યો હતો. જામનગરના અમારા પ્રતિનિધિ જણાવે છે કે શહેરમાં ગઈકાલે બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો. ત્યારબાદ શહેરી વિસ્તારો અને નગરસીમ વિસ્તારમાં ધોધમાર વરસાદના કારણે જનજીવન પર અસર થઈ હતી. ભાવનગરના અમારા પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે કે પાલીતાણામાં આવેલા સૌરાષ્ટ્રના સૌથી મોટા શેત્રુંજય ડેમમાં ઉપરવાસના વરસાદને કારણે નવા નીરની આવક થઈ છે, એટલે ડેમની સપાટી વધીને વીસ ફૂટ સુધી પહોંચી છે. રાજકોટના અમારા પ્રતિનિધિ જણાવે છે કે જિલ્લામાં ગઈકાલે સવારના છ વાગ્યાથી વીસ કલાકમાં કુલ બાર ઇંચ વરસાદ નોંધાયો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ ગઈકાલે રાત્રે એક કલાકમાં પોણા એક ઇંચથી જેટલો વરસાદ નોંધાયો છે. જ્યારે અમરેલીના બાબરા પંથકની કાળુભાર નદીમાં પૂર આવતા સમઢિયાળા અને નીલવડા રોડ વચ્ચેનો રસ્તો અસર થઈ છે. રાજ્ય સહિત દેશના કોઈપણ ખૂણામાં ઘરે બેસીને શ્રી કાશી વિશ્વનાથ મંદિરનો પ્રસાદ મેળવી શકાશે. ટપાલ વિભાગે શ્રાવણ મહિનામાં આ માટે ખાસ વ્યવસ્થા કરી છે. માહિતી અમદાવાદ રિજિયનના પોસ્ટ માસ્ટર જનરલ કૃષ્ણકુમાર યાદવે માહિતી આપતા જણાવ્યું કે આ સેવાનો લાભ લેવા માટે બસો એકાવન રૂપિયાનો ઈ મની ઓર્ડર નજીકની પોસ્ટ ઓફિસમાંથી Senior Superintendent of Post Office, Varanasi પૂર્વ વિભાગ બે બે એક શૂન્ય શૂન્ય એકના નામે મોકલવાનો રહેશે. રાજ્ય સરકારે સરકારી હોસ્પિટલના તબીબો અને મેડિકલ સ્ટાફના પ્રોત્સાહક ભથ્થામાં દસથી પંદર ટકાનો વધારો કરવાનો નિર્ણય લીધો છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કેબિનેટ બેઠકમાં લેવાયેલા આ નિર્ણય અંગે માહિતી આપતા જણાવ્યું કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત સરકારી હોસ્પિટલોને મળતી આવકમાંથી હોસ્પિટલોના ડોક્ટર, પેરામેડિકલ સ્ટાફ અને અન્ય સપોર્ટ સ્ટાફને અપાતા પ્રોત્સાહક ભથ્થામાં દસથી પંદર ટકાનો વધારો કરવાનો રાજ્ય સરકારે નિર્ણય લીધો છે. જે મુજબ અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટમાં કુલ આવકના પચીસ ટકા, આણંદ, મહેસાણા, જામનગર, નવસારી જેવા મુખ્ય શહેરોમાં નજીક આવેલા જિલ્લાની હોસ્પિટલોમાં પંચોતેર ટકા, જ્યારે રાજ્યના આદિજાતિ વિસ્તારના જિલ્લાઓ, અંતરિયાળ વિસ્તારવાળા જિલ્લાઓની હોસ્પિટલોમાં ચાળીસ ટકા વધારો અપાશે. ગાંધીનગરના અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે દહેગામ તાલુકાના અમરાજીના મુવાડા ગામના સાત વર્ષના એક બાળકને ખેંચ સાથે મગજના તાવની અસર જણાતા તેને સારવાર માટે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસની તપાસ અર્થે બાળકનું સેમ્પલ પુણે મોકલવામાં આવ્યું છે. અંતમાં મુખ્ય સમાચાર. Gujarat Medical Education and Research Society હેઠળની તેર કોલેજોમાં ફી ઘટાડાની રાજ્ય સરકારની જાહેરાત. કચ્છના ટાપુ પરથી BSFએ શંકાસ્પદ માદક પદાર્થના દસ પેકેટ પકડ્યા. અમદાવાદ મહાનગરપાલિકાએ અત્યાર સુધીમાં અગિયાર લાખથી વધુ વૃક્ષોનું વાવેતર કર્યું. Valsad ના ત્રણ આરોગ્ય કેન્દ્રને રાષ્ટ્રીય કક્ષાનું એનક્યુએએસ પ્રમાણપત્ર એનાયત. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.